નમસ્કાર દોસ્તો, ફરીથી સ્વાગત છે તમારું મારી YouTube channel Rajni Dave the Vlogger પર. દોસ્તો, આજે હું તમને લઈ જઈ રહ્યો છું રૂપાલ ગામે કે જ્યાં વરદાઈ માતાજીનું ભવ્ય મંદિર છે. તો દોસ્તો, આજે આપણે વરદાઈ માતાજીના દર્શન કરીશું તેમજ મંદિર વિશે જાણીશું, અહીં ઉજવાતા ઉત્સવો વિશે જાણીશું, તેમજ આ દેવસ્થાન ક્યાં આવેલું છે, અહીં કઈ રીતે પહોંચી શકાય, તેમજ અહીં આવતા યાત્રાળુઓ માટે કેવા પ્રકારની સુવિધાઓ છે તે પણ જાણીશું. તો મિત્રો, આપણે અત્યારે ગાંધીનગરથી રૂપાલ જઈ રહ્યા છીએ. એ રૂપાલ એ આપણા ગુજરાતની રાજધાની એવા ગાંધીનગર જિલ્લાનું એક નાનકડું ગામ છે કે જે ગાંધીનગર શહેરથી 15 કિલોમીટરના અંતરે આવેલું છે અને ગાંધીનગરથી તમે અહીં સડક માર્ગે આવી શકો છો. ગાંધીનગર ગુજરાત તેમજ આખા ભારત સાથે સડક માર્ગે, રેલ માર્ગે અને હવાઈ માર્ગે જોડાયેલું છે. તો મિત્રો, આપણે રૂપાલમાં આવેલ વરદાયીની માતાજીના મંદિરે આવી ગયા છીએ. મિત્રો, આ એ મંદિર છે જ્યાં નવમાં નોરતે ઘીની નદીઓ વહે છે. આપણે દર્શન કરવા જઈએ પહેલાં વરદાયીની માતાજી વિશે અને આ મંદિરના ઇતિહાસ વિશે સંક્ષિપ્તમાં તમને જણાવી દઉં. તો વરદાયીની માતાજીના મંદિર માટે કહેવાય છે કે તેઓ અહીં નવદુર્ગાના નવ સ્વરૂપો પૈકી દ્વિતીય સ્વરૂપે માતાજી બ્રહ્મચારિણી હંસવાહિની સ્વરૂપે બિરાજમાન છે. ત્રેતાયુગમાં રામ વનમાં ગયા હતા ત્યારે શૃંગ ઋષિના આદેશથી વરદાયિની માતાએ પ્રસન્ન થઈ રામને અમોઘ દિવ્ય બાણ આપ્યું, જેનો ઉપયોગ કરી રામાયણના અંતિમ યુદ્ધમાં રામે રાવણનો વધ કર્યો હતો. દ્વાપર યુગમાં પાંડવોએ ગુપ્તવાસ દરમિયાન માતાજીના દર્શન કરી શ્રી વરદાયિની માતાજીના શરણે જઈ પૂજા આશીર્વાદ માગ્યા અને માતાજીએ પ્રસન્ન થઈને ત્યાં આવેલા વરખડીના ઝાડ ઉપર પોતાના અસ્ત્રો શસ્ત્રો સંતાડી પોતે આપેલા વસ્ત્રો ધારણ કરી વિરાટનગર હાલનું ધોળકામાં ગુપ્તવાસ માટે જવાનું કહ્યું. વનવાસ પૂર્ણ કરી માતાજીના આશીર્વાદ મેળવી યુદ્ધમાં વિજય મેળવ્યો હતો. ત્યારબાદ આસો સુદ નવમના દિવસે કૃષ્ણ પાંડવો અને દ્રૌપદી સાથે માતાજીની સોનાની palli બનાવી અને તેની ઉપર 5 કુંડની સ્થાપના કરી. ગામમાં પલ્લીની યાત્રા કાઢી, પંચબલી યજ્ઞ કર્યો. ત્યારથી આ palli યાત્રાની પરંપરા આજ દિન સુધી અવિરતપણે ચાલુ છે. આસો સુદ નોમના દિવસે એટલે કે આસો માસની નવરાત્રિના નવમા નોરતે ગામમાં શ્રદ્ધાળુઓનો મહાસાગર ઉમટે છે. 33 દીવડાઓની આરતી સાથે મોડી રાત્રે palli યાત્રાની શરૂઆત થાય છે. પલ્લીને રૂપાલ ગામના 18 વર્ણના લોકો ભેગા મળીને ખીજડાના ઝાડના લાકડામાંથી બનાવે છે. palli યાત્રા રાત્રે આખા રૂપાલ ગામમાં નીકળે છે. રૂપાલ ગામમાં 27 ચોકમાંથી આ palli યાત્રા પસાર થાય છે. જે લોકોએ માતાજીની માનતા માની હોય અને તેઓની માનતા પૂરી થઈ હોય તેઓ દ્વારા palli ઉપર શુદ્ધ ઘીનો અભિષેક કરવામાં આવે છે. આ palli યાત્રા દરમિયાન રૂપાલ ગામમાં શુદ્ધ ઘીની નદીઓ વહે છે. સવારે palli માતાજીના મંદિરની સામે આવેલા આવેલા palli મંદિરમાં આવે છે. હવે આ મંદિરના નિર્માણ વિશે વાત કરીએ તો આ મંદિર પૌરાણિક છે. પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ પર માતાજીની કૃપા વરસતા તેઓએ રૂપાલ આવી માતાજીનું નવેસરથી મંદિર બનાવી તેમાં માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી. સમયાંતરે મંદિર જીર્ણ થઈ જતાં માતાજીની મૂર્તિ અને શિવલિંગ યથાવત રાખી થોડા વર્ષો પહેલાં આ 101 ફૂટના ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. આ મંદિરનું નકશીકામ અદ્ભુત છે. ખૂબ જ બારીક કોતરણીવાળું કામ કરવામાં આવ્યું છે. જયપુરી પથ્થરોમાંથી આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આવનારા 1000 વર્ષો સુધી આ મંદિર આ જ સ્થિતિમાં રહેશે એવા પ્રકારનું નિર્માણ કરવામાં આવ્યું છે. હવે આપણે મંદિરમાં જઈને વરદાયિની માતાજીના દર્શન કરીએ. માતાજીની સુંદર પાવનકારી પ્રતિમાના મંદિરમાં દર્શન થાય છે. મંદિરના ગર્ભગૃહ સુવર્ણ જડિત છે. માતાજીના દર્શન કરીને મનને અપાર શાંતિની અનુભૂતિ થાય છે. મિત્રો, માતાજીના મુખ્ય મંદિરની બાજુમાં જ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આપણે ત્યાં જઈને પણ દર્શન કરીએ. અહીં ખોડિયાર માતાજીના મંદિરમાં સાથે સાથે ગણપતિજી અને હનુમાનજી મહારાજના પણ દર્શન થાય છે. વરદાયિની માતાજી દેવસ્થાન સંસ્થા દ્વારા વિવિધ ધાર્મિક વિધિઓ, પૂજન વિધિઓ, નવચંડી યજ્ઞ અને ભાવિકોની ઘીની માનતા માટે વ્યવસ્થા કરી આપવામાં આવે છે, જેની માહિતી તમે રિસેપ્શન કાઉન્ટર ઉપરથી મળી શકે છે, જેના ફોટા અત્રે આપેલ છે. મિત્રો, અહીં વરદાયિની માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ભોજનાલય ચલાવવામાં આવે છે, જેમાં સવારે 10:30થી બપોરે 1 વાગ્યા સુધી યાત્રિકોને શુદ્ધ સાત્વિક ભોજન જમાડવામાં આવે છે. તેનો ચાર્જ રૂપિયા 80 છે. તેમાં રોટલી, શાક, કઠોળ, લાડુ, ફરસાણમાં ફુલવડી અને દાળ ભાત જમાડવામાં આવે છે. આ ઉપરાંત અહીં યાત્રિકોને રહેવા માટે રૂમની પણ વ્યવસ્થા છે. આ ઉપરાંત જો કોઈ યાત્રિક ભોજન સમય સિવાયના સમયે અહીં આવ્યા હોય તો અહીં એક અલ્પાહાર ગૃહ પણ છે, જ્યાં ખૂબ જ વ્યાજબી દરોમાં ટોકન લઈને વિવિધ પ્રકારના અલ્પાહાર તમે લઈ શકો છો. મિત્રો, મેં તમને વરદાયિની માતાજીના દર્શન કરાવ્યા અને મંદિરના ઇતિહાસ વિશે પણ વાત કરી. આપ સૌને મારો વીડિયો ચોક્કસથી ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. આપણી યાત્રાને અહીં આપણે વિરામ આપીએ. આપણે ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે અને એક નવી યાત્રા સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.